અમે વહેલા 4 વાગ્યામાં જાગતા, વાડીએ જવાનું હોય. અને પછી એવા અમે સવારમાં પ્રભાત બોલી, પ્રભાત બોલતા જઈએ ને કામ કરતા જઈએ, વાહિંદા ને પાણી ને પછી એ પ્રભાત લે હું તને એક કડી સંભળાવું. જાગને તું જાદવા કૃષ્ણ ગોવાળિયા, એ જાગને તું જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુંજ વિના ધન કોન સારસે, એ જાગને તું જાદવા. દહીં થરા ઘી થરા ઢેબરા, કઢિયેલા દૂધ કોન પીસે, એ જાગને તું જાદવા. આવા પર અમે વહેલા જાગીને કામ કરતા જઈને બોલતા જઈએ.